ને અધ્યક્ષાબેન સંગીતાબેન, ઉપસ્થિત સર્વે સમાજના શ્રેષ્ઠીઓ, વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, આના અને વિપુલ ચૌધરી મારો નાતો છેલ્લા 25 વર્ષથી છે. હું અમેરિકામાં પહેલી વાર ડિપ્લોમેટિક પાસપોર્ટ ઉપર એટલાન્ટામાં આવ્યો હોઈશ તો કોકની ફેક્ટરી 10 કાચવાળી લિમોઝિનમાં મને લેવા આવી હશે ને બતાડ્યું હશે ને પ્રેઝન્ટેશન આપ્યું હશે. આના વતીથી માસ્ટર ઓફ સેરેમની એ વખત શિકાગોમાં મારો સત્કાર સમારંભ રાખ્યો હશે તો સ્વર્ગસ્થ મોહનભાઈની ફાર્માસિસ્ટ દીકરી ટીના એ સંચાલન કર્યું છે માન્ય નરસિંહભાઈ. આનાના છેલ્લા કાર્યક્રમમાં જોર્જિયામાં જ ચટનુગામાં હું આવ્યો હતો. સ્વર્ગસ્થ વિજયભાઈનું આયોજન, નાસાવાળા ભાઈ માન્ય પ્રકાશભાઈ એ વખતે અધ્યક્ષ અને નવા અધ્યક્ષ તરીકે ખૂબ જ ભાવથી, પ્રેમથી, સર્વાનુમતે સમાજે માન્ય મૂળજીભાઈને નિમ્યા હોય એનો પણ હું સાક્ષી છું. ઘણી બધી બાબતોનો હું સાક્ષી રહ્યો છું. 95માં ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર સ્વર્ગસ્થ માનસીભાઈનો દીકરો જીતી શકે અને આજે સ્વર્ગસ્થ ગલબા કાકાની દીકરી પૌત્રી સંસદમાં ના જીતી શકે તો એ સમાજમાં સમજણ વધી કે ઘટી? માન્ય માધવસિંહભાઈ ફુલસિંહ સોલંકીએ વિધાનસભામાં એક વખતે એવું કહ્યું હતું મુખ્યમંત્રીશ્રીએ કે માનનીય અધ્યક્ષશ્રી, હું માન્ય ધારાસભ્યશ્રીને જવાબ તો આપી શકું, પરંતુ સમજણ કેવી રીતે આપી શકું? વિપુલભાઈ જીત્યા હોય ભાજપમાંથી તો કોંગ્રેસના પણ સ્વર્ગસ્થ મોતીભાઈ રણછોડભાઈ ચૌધરીના આશીર્વાદ હોય તો જીત્યા હોય.
સરવાળા કરવા પડતા હોય છે. ડોલરના 84 રૂપિયા આવે છે. માણસામાં 10% વાંદરા નહીં. ડોલર થઈએ, લાડવો હોય તો કિંમત હોય, ભૂકાની શું કિંમત? આપણે બધાએ સમાજની સાથે ચાલવાનું છે. સમાજના માધ્યમથી, પ્લેટફોર્મથી સમાજના છેવાડાના વ્યક્તિની આશા, અપેક્ષા, આકાંક્ષા. હું હમણાં મણિભાઈને મિલિયનર ડોનર પરિચય કરાવતો હતો. સતલાસણા, ગઢવાડા, પછાત તાલુકો, પછાત ગામ આકલિયારા, ભાઈ દીપકભાઈ. મેં પ્રશ્ન પૂછ્યો કે દીપકભાઈ, શું કરો છો? વિપુલભાઈ, હાઉસકીપિંગ કરું છું સુરતી પટેલના ત્યાં. રૂમના $4.50 આપે છે. એમને હજી એ ખબર નથી કે રૂમના $5 કે $6 આપવાવાળા મૂળજીભાઈ જોડે હો હોટલો હશે. ક્યાંથી ખબર હોય? એ ઓરડા ગામમાં દલીબેન અમારા નિયામક મંડળમાં દૂધસાગર ડેરીમાં એમના પુત્ર વધુ થાય. I-20 ઉપર અમેરિકામાં ગઢવાડા જેવા પછાત તાલુકામાંથી આ પહેલી દીકરી આવી છે. મેં એને પૂછ્યું, અમેરિકા તો તું આવી છો, ગાયો ભેંસો દોતા આવડે છે? કે હા વિપુલભાઈ, ગાયો ભેંસો દોઈ છે અને આવડે છે. આજના ચૌધરી સમાજની ઓળખ ખેતી અને પશુપાલનની, એ ઓળખ આપણાથી ભૂલી ના શકાય. મારો મિત્ર એક વખત હળવાશમાં મજાકમાં રામસિંહભાઈનું નામ બોલાવ્યું હોય, માનસિંહભાઈ ઊભા થયા હોય તો મને કહે, વિપુલભાઈ, આ હરસંગ ને રોમસંગ ને મોનસંગ ને બધા ઓજણા છે, તો આ સોમસંગ એ ઓજણાનું છે? હવે મેં કઈ એવું ના કીધું નિલેશભાઈ કે ભાઈ આ કોરિયન કંપની છે. કીધું ભાઈ હોય છે કે હા. આપણે બધાએ વિવિધ પ્લેટફોર્મો, ના માધ્યમથી સમાજના છેવાડાના વ્યક્તિનો હાથ પકડીને ખેંચવાનો છે, ઉપર લાવવાનો છે અને એ પ્રયત્ન આપણે બધાએ સારી રીતે અને સહિયારી રીતે કરીએ એવી મા અર્બુદા આપણને બધાને પ્રેરણા પણ આપે, કૃપા પણ આપે. અને છેલ્લે એક વિનંતી કરીશ, હું ગયા વર્ષે પણ એટલાન્ટા અને ચટનુકા આવ્યો હતો. મેકન ડાલ્ટનમાં ઉમિયા માતાના ધામમાં આરતી ઉતારવા માટે પાટીદાર મિત્રો વિપુલભાઈને લઈ ગયા હતા અને અમે બધા ડાલ્ટનમાં તોતીલાલને બધા લઈ ગયા હશે, મેકનમાં બંને લોકો લઈ ગયા હશે. તો મૂળજીભાઈ મેં પૂછ્યું, કીધું આવા ઉમિયા ધામ કેટલા છે? તો અમેરિકામાં 12 છે. કેટલા? શિકાગોમાં તો હજુ અર્બુદા માતાનું ધામ એક જ બન્યું છે. જોર્જિયામાં એકાદું આના બનાવે તો એમાં પણ માન્ય શંકરભાઈ, તમે ને ડોક્ટર રામભાઈ, મૂળચંદભાઈ, જયશંકરભાઈ, 50 માણસોનું સંયુક્ત પરિવાર ઇન્ડિયામાં ચલાવવું મુશ્કેલ છે, અમેરિકામાં ચલાવો છે બદલ આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન. કોક 5 એકર જમીનનો વિચાર કરજો ને એકાદ કોમ્યુનિટી હોલ બનશે તો અમને ગમશે, ગમશે એટલું જ નહીં, અમને ગૌરવ થશે. પાઘડી ઉપર લાખ ઓગણા ભેગા થાય છે બનાસકાંઠામાં, એવી પૂનાભાની પાઘડી લાગશે ને તોય અમને ગૌરવ થશે. બેન સંગીતાબેન, હું અમેરિકા આવતો હતો એટલે અમારા વેવાઈને મળવા ગયો. હું અમેરિકા જઉં છું, કંઈ કામકાજ હોય કહો. એટલે મને અમારા વેવાઈએ કીધું કે ત્યાં આગળ આનાએ કંઈક મેટ્રિમોનિયલ સાઇટ શરૂ કરી છે, એમાં અમારા દીકરાનો બાયોડેટા લગાવવાનો છે અને એક નકલ તમને આપશું. એટલે ખૂબ સારું કામ કર્યું છે બેન, ખૂબ ખૂબ અભિનંદન. આવું સારું કામ કરતા રહેજો. અમેરિકામાં ભાઈ શંકરભાઈ, ભાઈ ડેની, વિનોદનો છોકરો ઇલીગલ આવ્યો હોય, પત્ની સાથે ઝઘડો થયો હોય, પોલીસે જેલમાં પૂરી દીધો હોય, એનું બોન્ડ ભરવાનું કામ તો મિલિયનર ડોનર કોઈ કરી શકે ના કરી શકે, પરંતુ તમે બધાએ જે ગોડફાધરની ભૂમિકા ભજવી છે, ઇન્ડિયામાં તો ગોમે ગોમ અમારા બળદેવભાઈ સરપંચ જેવા ગોડફાધરો છે, પણ અમેરિકામાં ગોડફાધરની ભૂમિકા તમે ડેની અને શંકરભાઈ તમે જે ભજવી છે, આજે ચકનુકાનો ગોડફાધર વિજયભાઈ ના હોય એની ખોટ જે નથી પડવા દીધી, એ બદલ આપ બંનેને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. અને જે સુંદર મજાનું આયોજન કાલે સંધ્યાકાળે બોટમાં Ask not what the country has done for you. Ask yourself, what have you done for the country? એમ અમારો સમાજ તરીકે એટલું જ કહેવું છે ભાઈ, ask not what the community has done for you. Ask yourself, what are you doing for the community? આ એક પ્રશ્ન યાદ રાખજો અને સમાજ સેવામાં લાગી જજો. આપ સર્વે લોકોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. Thank you very much.